Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ ઈવા મોલની સામે બોમ્બે સેન્ડવીચના સંચાલક જિગ્નેશ જાદવ અને તેમના પરિવાર દ્વારા ગૌરી વ્રત જાગરણના દિવસે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર માંજલપુર વિસ્તારમાં ઈવા મોલની સામે આવેલ બોમ્બે સેન્ડવીચના સંચાલક જિગ્નેશ જાદવ અને તેમના પરિવાર દ્વારા ગૌરી વ્રત જાગરણના દિવસે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત તારીખ 13/7/2025 રવિવારના રોજ સવારે 11 વાગ્યાથી 1 વાગ્યા સુધી ગૌરી વ્રત કરતી બહેનો અને બાળકીઓ માટે સેન્ડવિચ, આઈસ્ક્રીમ અને પાણીપુરી ફ્રીમાં ખવડાવવાનું સુંદર આયોજન કરેલ છે. જિગ્નેશભાઈ અને તેમના પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગૌરી વ્રત કરતી બહેનો અને બાળકીઓ અવશ્ય આ સેવાનો લાભ લે.
ઈવા મોલની સામે આવેલ બોમ્બે સેન્ડવિચ જિગ્નેશભાઈ દ્વારા આજરોજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 7 વર્ષથી તેમના દ્વારા ગૌરી વ્રત કરતી બાળકીઓ માટે નાસ્તાનું, જેમ કે સેન્ડવિચ છે, આઈસ્ક્રીમ છે, પાણીપુરી છે, તે બધાનું વિતરણ કરવામાં આવે છે.
એના સિવાય બીજી કઈ સેવા આપવામાં આવે છે?
ઘણી બધી સેવાઓ કરે છે. દર વખતે છોકરીઓને આ રીતના જમાડતા હોય છે અને અમારું એક ગ્રુપ છે, તેમાં 40થી 45 છોકરીઓ જોડાય છે, જે આ સેવામાં અવેલેબલ હોય છે.
શું નામ આપનું?
ભૂમિ ચૌહાણ.
આજે કાર્યક્રમ અમારે દર વર્ષની જેમ આજે જાગરણના નિમિત્તે આપણે ગરબાનું અને ટીમલીનું આયોજન રાખેલું છે અને નાસ્તા અને ગિફ્ટ વિતરણનું આયોજન રાખેલું.
એની સિવાય કઈ આજે જાગરણના જે સ્પેશિયલ કઈ બગી બગી ફેરવો?
બગ્ગીમાં બી અમારે બગ્ગીમાં બધા છોકરીઓને બધાને ફરવામાં આવે છે અને દર વર્ષે અમે આ પ્રોગ્રામ રાખીએ છીએ, પણ આ વખતે સ્પેશિયલ બગ્ગીવાળા ભાઈને અમે બોલાયેલા અને બગ્ગીમાં બધી જે છોકરીઓ ગૌરવ કરતી હોય એમને બગ્ગીમાં ફેરવવામાં આવે છે.
આવતીકાલનું શું આયોજન છે?
આવતીકાલે અમારે 11થી 1માં આઈસ્ક્રીમ, પાણીપુરી અને સેન્ડવિચ એનું વિતરણ રાખવામાં આવે છે.
આશરે કેટલી ભૂલકીઓ માટે આ રાખવામાં આવ્યું?
5થી 6, 7 હજાર સુધી અમે બનાવેલું છે, એટલી છોકરીઓ માટે બનાવેલું.
શું નામ આપનું?
જિગ્નેશ જાદવ.